જૂનાગઢના રહેવાસી આકાશ મિયાત્રાએ હેલ્થ પલ્સ હોસ્પિટલના તબીબ વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવતા તબીબી આલમમાં ખળભળાટ મચી ગયો હતો, જેમાં તેઓએ આરોપ લગાવ્યો છે કે તેમના પત્નીની પ્રસૂતાની સારવાર દરમિયાન તેની બંને કિડની ફેલ થઈ ગઈ હતી અને હાલ તે ડાયાલિસિસ પર છે. તેમજ હોસ્પિટલમાં અગાઉ બે મહિલાના મોત થયા હોય અને અન્ય ત્રણ મહિલાની કિડની ફેલ થવા પાછળ તબીબની બેદરકારી જવાબદાર હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. તેવામાં ગંભીર આક્ષેપ સાથે મૃતક મહિલા દર્દીના પતિ આકાશ મિયાત્રાએ હોસ્પિટલના તબીબ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
તબિયત લથડતા ડૉક્ટરને બોલાવવામાં આવ્યા, પણ હેમાક્ષી કોટડિયા ડૉક્ટર હતા જે ડિલિવરીના, એ આવ્યા નહીં ને નર્સિંગ સ્ટાફે પણ અમને સહકાર આપ્યો નહીં. બીજે દિવસે અમે સીધા ડાયાલિસિસ ઉપર, બંને કિડની ફેલ થતાં ડાયાલિસિસ થયું અને વેન્ટિલેટર ઉપર ગઈ હતી. અત્યારે હું સરકાર પાસે સહાય માગું છું, ન્યાય માગું છું. જે મારી હાલત થઈ છે એવી બીજા કોઈની ન થાય. પોલીસે એફઆઈઆર લખેલ છે, પણ હવે જે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ મળે અમને.
આવું કોઈ બેન દીકરી ઉપર આવું ના થવું જોઈએ. ડૉક્ટર છે છતાં એડમિટ કરે છે, એને ખબર છે કે અમારાથી આવા કેસો બગડે છે, તો કે આવું અમે બંધ કરાવી દઈએ, તો એ ચાલુ છે હજી હોસ્પિટલ. અમે કરમ આરોગ્ય શાખા વિભાગમાં અમે જાતા ધક્કા ખાતા, કોઈ ન્યાય ના આપતા. અમને કહી દે તમારું અહીં કાંઈ કામ જ નથી. અમને બારોબાર તગડી દેતા, અમને કાંઈ જવાબ નતા દેતા. જુનાગઢ પોલીસે અમારે કાંઈ એફઆઈઆર લીધી મારી, એમાં અમને બધી ડૉક્ટરની કરમ કરમ સજા થઈ એવો અમારી માંગ છે.
જે ગંભીર પ્રકારની બેદરકારી હોય, માણસના જીવનું, માણસનું મૃત્યુ પણ થઈ શકે, તો એ બાબતનો સાપરાધ મનુષ્યવધની કલમ જે બનાવ બન્યો ત્યારે આઈપીસી અમલમાં હોય તો 304નો ગુનો. એ દિશામાં હજુ ગઈકાલે રાત્રે આ ગુનો દાખલ થયેલો છે. તો આના ટ્રસ્ટની હોસ્પિટલ છે કે કેમ અને સીધી રીતે આમાં મેનેજમેન્ટ કે સંચાલક કોની જવાબદારી હતી, જ્યારે ઓપરેશન થાય ત્યારે કોને આ બધી કામગીરી કરવાની હોય છે, ડૉક્ટરે નીચેના નર્સિંગ સ્ટાફને કોઈ સૂચના આપેલી કે કેમ, આ ઉપરાંત આ સિવાય પણ અન્ય કોઈ ભોગ બનનાર લોકો છે કે કેમ કે જેમને આ હોસ્પિટલમાં આ સમયગાળા દરમિયાન સારવાર લીધેલી અને તેમને પણ આવા ઇન્ફેક્શન કે કિડની ફેલ થવાના બનાવો બનેલા છે કે કેમ, એ અલગ અલગ દિશામાં હાલ તપાસ શરૂ છે.